જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બહુ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવવાના છીએ, એ પણ આપણે વધેલા ભાત અને વેજીટેબલ સાથે. તો સૌથી પહેલાં જો તમને લોકોને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી રહે. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા આપણે એક કપ ભાત લેવાના છે, જે આપણે બપોરે જમવામાં કે રાત્રે જમવામાં વધી ગયા હોય એ એક કપ ભાત લેશું. એની સામે આપણે એક કપ ઝીણો રવો કે આપણે સોજી કહીએ, એકદમ ઝીણો આવે એ આપણે લેવાનું છે. હવે અહીંયા આપણે એક ગ્લાસ જેટલી એમાં છાશ એડ કરશું. છાશ સાવ મોરી આપણે લેવાની છે અને જરૂર પડશે તો આપણે આગળ વધારે એડ કરશું. અને બધી વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરીને આપણે દસ મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ ઉપર મૂકવાનું છે. તો આ રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે બધા વેજીટેબલ્સને કટ કરી લઈએ. તો ઘરમાં રહેલા કોઈ પણ વેજીટેબલ્સ તમે લઈ શકો છો, જે પણ તમારા ઘરમાં અવેલેબલ હોય એ વેજીટેબલ તમે એમાં નાખી શકો છો. તો ચલો હું તમને આગળ કહું કયા કયા વેજીટેબલ્સ તમે એમાં નાખી શકો છો. તો દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ સૂજી ફૂલી ગઈ છે. હવે અહીંયા મેં એક કપ જેટલું બટેકું લીધું છે, જેને મેં ખમણી લીધું છે. એક કપ અહીંયા મેં કોબી લીધી છે, એક કપ મેં અહીંયા ગાજર લીધો છે. તમે તમારી રીતે દૂધી પણ એડ કરી શકો છો, ડુંગળી પણ એડ કરી શકો છો. અડધો કપ મેં અહીંયા વટાણા લીધા છે અને અડધો કપ મેં અહીંયા કેપ્સિકમ લીધા છે. બે ચમચી જેટલું આપણે આદુ મરચાંની પેસ્ટ લેશું અને બધી વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. તો અહીંયા મેં લસણ અને ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. જો તમારે લસણ અને ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો તમે એમાં એડ કરી શકો છો, પણ અત્યારે હું એમાં નથી એડ કરતી. હવે તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ ઘટ છે, એટલે આપણે આમાં અડધો ગ્લાસ બીજી છાશ એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરશું અને અડધી નાની ચમચી જેટલી આપણે એમાં હળદર એડ કરશું અને બધી વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. તો આ બેટરને આપણે બહુ પતલું નથી કરવાનું, જેમ ઢોકળાનો બેટર હોય ને બસ એવી રીતે જ બનાવીને રેડી કરવાનું છે. તો જો તમને જરૂર લાગે તો જ છાશ ઉપરથી એડ કરજો. હવે આપણે એને વ્યવસ્થિત મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો બેટર કેવી રીતે રેડી થઈ ગયું છે, એટલે આટલું જ આપણે પતલું એને રાખવાનું છે. હવે અહીંયા મેં થોડીક એમાં ખાવાનો સોડા એડ કર્યું છે અને ખાવાનો સોડા એડ કર્યા પછી એને ફટાફટ આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમારે ખાવાનો સોડા સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે એક ઢોકળીઓ લઈ લઈશું અને ઢોકળિયાની ડીશને આપણે આવી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું અને બે ચમચા જેટલું આપણે આમાં જે બેટર બનાવ્યું છે ભાતનું અને વેજીટેબલનું એ આપણે એમાં એડ કરશું. તો ઢોકળિયાને મેં અહીંયા પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે જે બેટર છે આ એમાં એડ કરી લઈશું અને એને સરસ રીતે આપણે ફેલાવી દેવાનું છે. હવે ઉપરથી આપણે થોડુંક લાલ મરચાંનું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું, જેનાથી છે ને દેખાવામાં કલર બહુ સરસ લાગે છે. અને આને ઢાંકણ ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું.
તો આ ભાત અને વેજીટેબલના dhokla છે ને બહુ જ ટેસ્ટી બને છે. તમે એને નાસ્તામાં, ચા સાથે કે બાળકોને સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આની સાથે ખાવા માટેની આપણે બહુ સરસ લસણની ચટણી બનાવી લઈએ. તો અહીંયા આપણે એક વાટકીમાં લસણની ચટણી લઈ લઈશું. તો નોર્મલ જે આપણે લસણની ચટણી બનાવતા હોઈએ એ જ ચટણી છે. એમાં આપણે થોડુંક મીઠું અને સિંગ તેલ એડ કરવાનું છે. તો dhokla સાથે આપણે સિંગ તેલ જ બહુ સરસ ટેસ્ટ આપે છે, એટલે સિંગ તેલ જ યુઝ કરશું. હવે આપણે એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. જો તમારે લસણની ચટણીની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો, હું તમારા માટે આનો વીડિયો બનાવી દઈશ. તો આ ચટણી બનીને રેડી થઈ ગઈ છે અને હવે આપણે dhokla પણ ચેક કરી લઈએ. તો બહુ જ સરસ dhokla બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લેવાના છે અને ઉપરથી આપણે થોડુંક આવી રીતે સિંગ તેલથી ગ્રીસ કરી લઈશું. તો અહીંયા આપણે ઢોકળાને વઘારતા નથી. જો તમારે ઢોકળાને વઘારવા હોય તો તમે રાઈ જીરા સાથે ઢોકળાને વઘારી શકો છો. તો બહુ જ હેલ્ધી અને બહુ ટેસ્ટી અને બહુ જલ્દી બની જાય એવા આપણા ભાત અને વેજીટેબલના dhokla બનીને રેડી થઈ ગયા છે અને આ ચટણી સાથે આ dhokla બહુ જ સરસ લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને રેસીપીમાં તમારે કાંઈ પણ સજેશન હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો.